જે હેડો જાણી આપણો ઓબલા વેકીન ચોરી વેકીન તારે સાયકલ લાવવાની છે, ખબર છે કેવડી લાવવી છે? હા, તો બરોબર છે, હેડો. એ ઓબલા એ ચોરી આવી, થોડું તું બોલ, થોડું બોલ.
ઓબલા ચોરી આવી.
બરોબર છે, બરોબર છે, હેડો હેડો હેડો. એ તો બધું.
હા, બધું શેપ.
હા, ચોરી આવી, ઓબલા, ચલો ચલો ભાઈ.
ઓબલા ચોરી આવી.
આ ચાર દાડા તો દાળ ભાત ખાઈ ખાઈને મૂડે મરી જાય. દાળ ભાત ખા ખા આખો દાડી, કોઈ બીજું તો શાક હોતું જ નહીં અમાર તો. હવે પેલો શાકભાજી વાળો આજ રવિવાર તે આવે તો સારી વાત હે. હવે આવશે ટાઈમ.
શાકભાજી ભાઈ, ચોરી આવી, ગુલાબ જાંબુ આવ્યો.
લ્યો, શેતાનનું નામ લે અને હાજર થઈ ગયા તો. આ બે બે તમારી જ વાત જોડે મૂકો, રવિવાર હ તે આવશે રે.
હા હા, આ જ ખરા જ તે.
અને આવું લઈને આયા?
આ ગુલાબ જાંબુ.
આવો ગુલાબ જાંબુ.
ઓવો કલર બદલો ને.
કલર બદલો.
ઓવો માર્કેટમાં નવો આયા રહ્યો.
માર્કેટમાં આવ્યો અને આ ચોરી હું ભાવે આલી કેજો મને.
તે એની 500.
તેની 500.
હા,
તે કમ કરો ના બે, તેની 500 આલ દે અને આ ગુલાબ જાંબુ આલ દે.
તે એની 500 બરાબર છે.
પણ હારું આ તને ગુલાબ જાંબુ તો અબલો કેવો આવતા?
એ રહ્યો લાલ કલર ના આવ.
લાલ કલર નો આવે.
હા, તે ભૂલી ગયા છો.
હું તો ભૂલી જ જાઉં, ભૂલકણી બહુ હું હમણાં તો.
એ વાત સાચી છે. લે આ તમારી 500 ચોરી.
એ આટલી ના હોય યાર,
हमारे यहाँ ऐसा ही होता है।
હા,
કોઈ તમે એકલા જ ભાવે આલો કોઈ દોણા વાળી તો કોઈ તમે બધાને ચો પેલા એના હોય કોઈ
પણ આ તો દોણા વાળી છે. તો લે તાર પોચી યાર.
પોચી નહીં લે, કમ્પ્લીટ બધી મિક્સ આલો.
મિક્સ આલુ.
તાર આ તમારા મોઢા જેવી તો ચોરી હે.
લે તા
આ કેટલાની આલી? 10ની.
તે નહીં, તે નહીં.
આ તો આટલી તો યાર દહમો દહમો અમારા ગામમાં મળે.
લે આ તો રોજ તમે લે એટલે થોડી વધારે આલુ બસ.
અને આ ગુલાબ જાંબુ
ગુલાબ જાંબુ કોનો?
10નો બે, 10નો તાન
હા, 20 નો 4.
20ના ચાર.
હા,
આ થેલી કેટલામાં આવશે બોલજો ખાલી.
ઠીક, 500 રૂપિયા.
500 રૂપિયા.
હા, પણ મારે આગળ વીકવું પડે, ગ્રાહક આગળ બોધેલો છું.
અને આ ચોરી તે મારે લેવાના નહીં, આ તો ખાલી પૂછું.
તાર પૂછો એ. હા, હેડો
હાલ દે જો 10 રૂપિયાનો બે તો હું ખાઈને હુઈ ગઈ.
છે.
અમે દાળ ભાત ખાઈ ખાઈને કંટાળે એવું તે વળી.
લ્યો તાના.
કેટલા રૂપિયા ત્યાં ગણ લે? 30 અને 20 50.
20 50.
50 રૂપિયા મોના હો બાકી હતા.
એ તો હાલ લ્યો ને ભાઈ, હેડો. આવું પૂરું આપડે.
પૂરું.
હમ.
હા, તાણે હું આગળ જોઉં તાણે.
હારું, આ મીઠાઈ બીઠાઈ લાવો.
હા.
હા, મીઠાઈ બીઠાઈ લાવો. પણ
મીઠાઈ મીઠાઈ લાવી. આ ભોણો આવ્યો છે તે એને વળી મીઠાઈ મીઠાઈ ખવડાવીએ.
ભોણા ખવડાવીને તાજો કરજો તમે.
હા હા, જવા દે તારે મને. હેડો.
અને તમારે જેવો ના કરતા ભોણાન.
ના કરું, ના કરું પાછા.
હાર ભૂલકણિયા થઈ ગયા પા તમે ને તમારું. હવે આટલો તો હું ખાવાનું લીધું તો પણ મેલવા દેવાય.
ચોરી.
વાપલા ચોરી આવી.
હા ભોણા, બરોબર છે, બરોબર છે. તમે આવો, આપણા ચોળી લા લેવી હોય તો બોલો.
લોલ બાચો દે. શેકો બેકો હાઈ લાગુ.
હા, તે ફોલજો ને. કાં લેવી છે કે નહીં લેવી?
ચમ યાર, લેવાની હે.
લેવાની કે નહીં લેવાની? હા, લેવાની તો બોલો.
લેવાનો ભાવ હો.
હા, કઈ ઘરના એટલે ચાલીની તો કન ચાલીની 500 આલી ના તેની આલી તો કન ચાલીની 500 આલવા દે. ચાલીની 500.
40 500.
બીજે તો હાઈટ હાઈટ આલે.
હા હા, સોરી તો હારી મજબૂત લાગે છે હો.
ઓહો, તાર જોત ખરા મત ભોણો છે રે.
અને આ કોણ હશે? ભોણો એમ? આ જન્ને ભોણો તું ઓન જેવો ના તો પાવ ને કાં તો ગોડો લેવાની છે.
ચાલ, તાર લેવાની છે? લેવા ચલા રૂપિયા ચાલ.
સમજીને કરો તો કાલ દી લઈ લઉં કિલો.
હા હા, તે કિલો કરી દે. 100 રૂપિયા, 100 રૂપિયા ગમવા દે.
કરી દે ચેલા. હા, 100 રૂપિયા દો. આ ભોણા બોણા કોઈક લઈ આલો યાર, એમને ચંપલ મંપલ લઈ આલો.
હા, ભોણા તો પૈસા એને પૈસા આલ દે, એને પૈસા આલ દેજો.
લે ભોણા, તું વાપરજે આપણો.
લ્યો, હું આલી દઉં એમ તો એવો નહીં ભાવ.
હા, થોડી આલો, બે ત્રણ આલો બતાવો.
અને આ ઓબલા થોડો. હા, તો માધુલાલ નહીં તો ઓ જબર ચૂનો લગાવ્યો છે.
ચાલ.
આ કહું ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ તો ચો ખબર પડે છે પા.
વાહ, એ તો માધે ભાવ ગોડું આવે શું એ આવે, મગજ જ નહીં તો.
બેરો નહીં પાવ. હા, તો લાવ તને પૈસા આલે ને ભણા આલે આલે તો બરોબર છે.
પૈસા હાલે ભોળા તો હાલે 100 રૂપિયા યાર.
લે
ભોળા હાલ તો ના પા ઓ ના.
હા, યાર વગર કરજો તાય હજી જો હેડો પછી જો જો ને પડશે આમ.
શું કીધું? હા હા.
હેડો ભણા. શાકભાજી આવ્યો, ચોળી આવી.
નહીં આવ્યો પણ પૈસા આવ્યું પણ મફત લેવાનું છે આપણે જ્યાં.
મફત લેવાનું હોય જો પ્લાન બનાવી દઉં. પેલબાથી બે શાકભાજી વાળા આવું ઈવન આ તું પોપો પીવન નેચર હું નાખે ઈવન બાજુ એટલે એના જોશી અને તારા ટોકન લઈને આવી જવાનું.
હાવ હા હો
આપણે ફ્રીમાં શાકભાજી લેવાનું હોય, બરાબર? ખબર પડી જાય ભત્રીજા, ભૂલ ના થવી જો.
હાવ.
શાકભાજી આવી ભણા, બોલો બોલો જોરથી બોલો.
શાકભાજી આવી, શાકભાજી.
એ શાકભાજી વાળો આમાં આવો લે બોલા નેચર ઉતારો.
હા, 40 500 ના, 500 ના ચેલા કહો?
ચલાવ 60 રૂપિયા.
60 રૂપિયા.
અને ઓબલાનું ભાવ?
ઓહો, ઓબલોના ભાવ છે. અરે ચાર ઓબલો લે ને તો 20 રૂપિયા.
હા, અને ડેટી?
હા, ડેટી 10ની નહીં, 10ની કિલો. એ તો કિલો દે છે કે કોઈ લેતું નહીં.
હા, ડેટી આલ દે તને, ડેટી આલ દે.
હા, ડેટી લેવી?
ઓ
હા, રેડો ડેટી લ્યો.
ભત્રીજા, તને પ્લાન ખબર હે?
હા હો.
ખબર હે ને પ્લાન?
મેલો કા હાલ મેલો તો ખરા.
અરે આ મારી શાકભાજી લઈ ગયો.
ભોણા ભોણા, આ બધો તારે સાયકલ લાવવાની હતી એ જીવ બધું દોડો નકર જીવ છે.
આ પકડ્યો પકડ્યો પકડ્યો.
પકડો પકડો, બારો બારો બારો.
એટલે એવું થયું એમ તો કે
મારી શાકભાજી ચોરી કરીને દોડ્યા છે કાકો ભત્રીજો ખબર જ પડતી નહીં.
એમ નહીં, ઉભા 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 ઉભા.
હું ઉભા રહો, ઉભા રહો.
આ તો પેલો આમ જોજે લે. ઓહો, આ તો પેલા કાકો ભત્રીજો.
ગિલેન્ડર છે.
એ તો પાછ ચેપલિંગ ઉપા. હાલો હાલો, બે ગરદા હાલો હાલો
ઓહો ઓહો, ઉભા રહો તમે, આઘારો છો તમે, આઘારો આઘારો આઘારો. આ ભોણા મેક મેક મેક, આપણી શાકભાજી લઈને દોડ્યા છે ભાઈ.
અલ્યા મરી ગયો લે.
હાલો, બે ગરદા હાલો, બીજા હાલો હાલો, પતાઈ જ નાખો.
અલ્યા મરી ગયો લે.
અમે ચોરી કરતા બહુ શીખી ગયા હમણાં. મને હાલવા દે.
અને કાકુ તો નાહી ગયા છે પાછા.
કાકો તો નહીં હાથમાં આવું, પણ હારે આવી ગયા.
આઘારો.
ભોણા બે મેલ ઉભા ભોણા.
બા બેહારો બેહારો બેહારો.
હાલો, બાય બાય બાય.